વડોદરાના સિદ્ધનાથ તળાવની શાંતિ વચ્ચે એક અનોખો ભક્તિનો સ્વર વર્ષોથી ગુંજે છે. આ સ્વર છે વિઠ્ઠલનાથજી ભગવાનના મંદિરનો, જે માત્ર ઉપાસનાનું સ્થાન નથી, પણ શ્રદ્ધા, પરંપરા અને આસ્થાનું જીવંત પ્રતીક છે. અહીં ગદરે પરિવાર છેલ્લા એકસો છ્યાસી વર્ષથી ગુરુ પુરુષોત્તમ મહારાજની પાલખી યાત્રાની પરંપરા જાળવી રહ્યો છે. એક એવી પરંપરા જે પ્રથમ પેઢીથી શરૂ થઈ અને હવે છઠ્ઠી પેઢી સુધી નિરંતર વહેતી રહી છે, જે વડોદરાની ધરતી માટે ગૌરવનો વિષય બની ગઈ છે. દર વર્ષે બેસતા વર્ષથી પૂનમ સુધીના પંદર દિવસ સુધી વિઠ્ઠલનાથજી મંદિર ભક્તિ, રંગ અને રાગથી ઉભરાઈ જાય છે. સાથે લાકડાના બેલ, ઘોડા અને હાથીના રથોથી શોભાયમાન પાલખી યાત્રા યોજાય છે. આ રથો માત્ર સજાવટ નહીં, પરંતુ પરંપરાનો શ્વાસ છે, ભક્તિની જીવંત ઝાંખી છે. ગુરુ પુરુષોત્તમ મહારાજે અહીં જીવતા જ સમાધિ લીધી હતી, ત્યારે આજે પણ આ સ્થાનની ભક્તિ અને પવિત્રતા આકાશને સ્પર્શે છે. ત્યારે આ પાલખી યાત્રાના સાક્ષી બનવા શહેરના ખૂણે ખૂણેથી, ગામડાઓમાંથી અને દૂરના પ્રદેશોમાંથી ભક્તો ઉમટી પડે છે. એકસો છ્યાસી વર્ષની આ અવિરત પરંપરા બતાવે છે કે સમય બદલાય છે, પરંતુ શ્રદ્ધામાં ક્યારેય ઓટ આવતી નથી. વિઠ્ઠલનાથજી મંદિર એ માત્ર એક સ્થળ નહીં, પણ વડોદરાની સંસ્કૃતિ અને આસ્થાનું ધબકતું હૃદય છે. આ મંદિર અને આ પાલખી યાત્રા દર વર્ષે યાદ અપાવે છે કે પરંપરા એ માત્ર ભૂતકાળ નથી, એ આપણી સાથે જોડાયેલું જીવંત વર્તમાન છે, આપણી સંસ્કૃતિ છે.
આપણું મંદિરનું નામ છે શ્રી સિદ્ધનાથ વિઠ્ઠલ મંદિર. એ ખંડેરાવ માર્કેટના પાછળ આવેલું છે અને આ એકસો ને છ્યાસી વર્ષ જૂનું છે, પરંપરાગત ચાલતું આવેલું. એમાં અમારા જે મૂળ પુરુષ છે, જે પહેલી પેઢી છે, એ પુરુષોત્તમ મહારાજ, શ્રી ગુરુ પુરુષોત્તમ મહારાજ, એમનો ઉત્સવ હોય છે આ. અને ઉત્સવ એ બેસતા વર્ષના દિવસથી પૂનમ લગીન હોય છે, પંદર દિવસનો. એમાં બેસતા વર્ષના દિવસથી પૂનમ લગીન અલગ અલગ કાર્યક્રમો હોય છે. જેવી રીતે બેસતા વર્ષના દિવસે ભગવાનની પાલખી નીકળે છે, પછી પાંચમે અન્નકોટ હોય છે, યજ્ઞ હોય છે, જે હમણાં ત્રીસ તારીખે યજ્ઞ થઈ ગયો, બે તારીખે અગિયારસ હતી. એ બધું આ ફૂલોથી, જે તમે જુઓ છો એ બધું ફૂલોથી, અગિયારસના દિવસે બધું ફૂલોથી શણગારેલું હતું. પછી ત્રણ તારીખે ભંડારો હતો, એમાં બધા જ આવીને પ્રસાદી લઈ શકે છે. એ આજે છે ચાર તારીખ વરઘોડો છે. આજે એ વરઘોડો આખો બરોડામાં ફરશે ચાર દરવાજામાં. એ એનું મહત્ત્વ એવું છે વરઘોડાનું કે અમારા જે મૂળ પુરુષ હતા એમની નામ સ્મરણ જે બેઠક નામ લેવાની જે જગ્યા છે એ કુમેદાન ફળિયામાં છે, અને એ કુમેદાન ફળિયામાં ત્યાં ભગવાનને ઉતારીને ત્યાં એમના સમાધિ પર મૂકે છે અને એમની પૂજા થાય છે ત્યાં ગાડી. એ ખાસ મહત્ત્વનું છે. અને એ પૂજા વિધિ બધું થઈને પાછા ભગવાન વરઘોડામાં આવીને પાછા મંદિરમાં ફરે છે. અને આનો રૂટ આપણે જોઈએ તો અહીંથી માર્કેટ ચાર રસ્તા, દાંડા બજાર ચાર રસ્તા, દાંડા બજારથી આમ સિદ્ધિવિનાયકમાંથી ભોઈવાડા, સૂર્યનારાયણ બાગ, ટાવર, અમદાવાદી પોળ, ચાંપાનેર, માંડવી, ન્યાય મંદિર, આમ ફરતો રાજમહેલ રોડથી વેરાઈ માતાના ચોકમાંથી પાછો આપણો ઘરે સવારે પાંચ વાગે આવે છે, સાંજે સાત વાગે નીકળે છે ને સવારે પાંચ વાગે આવે છે. પુરુષોત્તમ મહારાજે અઢારસો ને આડત્રીસમાં એમની આ સમાધિ છે અહીં ગાડી અઢારસો આડત્રીસમાં લીધેલી. એમનાથી હું છઠ્ઠી પેઢી છું. અને અમારા ફેમિલીમાં અમારી આખી જોઈન્ટ ફેમિલી છે. મારા પપ્પા છે, મારા કાકા છે, મારો નાનો ભાઈ છે, એ બધા મળીને આની સેવા પૂજા કરે છે અને બધું જુએ છે. અને આ એકસો ને છ્યાસી વર્ષથી ઉત્સવ ચાલતો આવેલો છે. આ જીવંત સમાધિ એટલે ધ્યાન લગાડીને નીચે બેસે છે અને ઉપરથી બંધ કરવા કહે છે ધ્યાન લાગ્યા પછી, અને બેસીને ઉપરથી એમને ઢાંકીને પછી ઉપર સમાધિ બનાવે છે. એ સમાધિ પૂરેપૂરી એમને લાગે છે. અને એ જે ભગવાનની મૂર્તિ છે એમના પાછળ વિઠ્ઠલ ભગવાન અને રાઈ રૂકમિણી, એ સમાધિ લીધા પછી એ મૂર્તિની સ્થાપના થયેલી છે. પહેલાં પુરુષોત્તમ મહારાજાની મહારાજની સજીવન સમાધિ થયેલી છે અને એના પછી વિઠ્ઠલ ભગવાનની સ્થાપના થઈ છે. એટલે એમને પુરુષોત્તમ મહારાજે એવું કીધું હતું કે મારી પાછળ ભજનપ્રિય ભગવાનની સ્થાપના કરો કે જે ભજનપ્રિય હશે. એટલે ભજનપ્રિયમાં વિઠ્ઠલ ભગવાન આવે છે, એટલે એમની સ્થાપના કરી છે. અને એ સ્વયંભૂ મળેલા છે, આમ લાઈને બેસાડેલા નથી. એમને સ્વપ્નમાં એ આવ્યા હતા કે અહીં ગાડી મૂર્તિ છે અને એ ત્યાંથી આપણાને મળેલી છે સ્વયંભૂ મૂર્તિ, અને એની સ્થાપના આપણે કરેલી છે. એ હાથી હોય છે, હાથી હોય છે રથના ઉપર, રથના આગળ હાથી હોય છે, ત્રણ હાથી હોય છે, એક બળદ હોય છે અને બે ઘોડા હોય છે, એ રથ પર સવાર હોય છે. એટલે એ પણ વર્ષોથી પરંપરાગત જે ચાલતું આવેલું છે એ પ્રમાણે હોય છે.